શહેરના સિંધી ચોકડી વિસ્તારમાં છાશવારે ઉભરાતી ગટરની સમસ્યા હલ નહીં થતા રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા નગર સ્વચ્છ રહે તે માટે અનેક ગ્રાન્ટો પાલિકા કચેરી ખાતે ફાળવવામાં આવતી હોય ત્યારે ગ્રાન્ટનો ઉપયોગ ખરા અર્થમાં થયો છે કે નહીં તે તપાસ કરવામાં આવે તો ખરી હકીકત બહાર આવે તેમ છે. શહેરા સિંધી ચોકડી વિસ્તારમાં છાસવારે ઉભરાતી ગટરની સમસ્યાથી સ્થાનિક નગરજનો હેરાન પરેશાન થતા હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. આ વિસ્તારમાં મુખ્ય બજારો પણ આવેલા હોવા સાથે રાહદારીઓની અવરજવર સતત રહેતી હોય છે. આ વિસ્તારમાં નિયમિત ગટરની સાફ સફાઈ થાય તેવી આશા પણ આ વિસ્તારના વેપારીઓ રાખી રહ્યા હોવા સાથે છાશવારે ઉભરાતી ગટરના દુર્ગંધ મારતા પાણી રસ્તા પર રેલાતા હોવાથી રાહદારીઓ અને વાહન ચાલકોને પણ આના કારણે ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. સિંધી ચોકડી વિસ્તારથી કુંભારવાડા તરફ જવાના રસ્તા પર જોવા મળતા દ્રશ્ય પરથી નગરપાલિકા સ્વચ્છતા બાબતે કેટલી ગંભીરતા રાખી રહ્યા હોય તે ખબર પડી જાય છે. હાલ તો અહીં જોવા મળતી પરિસ્થિતિને જોતા નગરપાલિકાએ તાત્કાલિક રસ્તા પર જોવા મળતા ગટરના ગંદા પાણી દૂર કરીને અહીં દવાનો છંટકાવ કરવામાં આવે તે પણ અત્યંત જરૂરી લાગી રહ્યું છે. ગટરના ગંદા પાણીમાંથી ના છૂટકે ગ્રામ્ય વિસ્તારમાંથી ખરીદી કરવા આવતા લોકો અને સ્થાનિક નગરજનો અવરજવર કરતા નજરે પડી રહ્યા હોય ત્યારે નગરપાલિકા ખાતે સ્વચ્છતા અભિયાનને લઈને આવેલી ગ્રાન્ટની તપાસ કરવામાં આવે તો આવેલી ગ્રાન્ટનો ખરેખર કેટલો ઉપયોગ કરવામાં આવ્યો છે કે નહીં તે હકીકત બહાર આવી શકે તો નવાઈ નહીં. નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત સ્વચ્છતા જાગૃતિને લઈને જાહેર માર્ગ પર અનેક ચિત્રો દોરવામાં આવ્યા હોય, પરંતુ પાલિકા દ્વારા નગર સ્વચ્છ રહે અને ગંદકી મુક્ત રહે તે માટે નિયમિત ગટરની સાફ સફાઈ આ વિસ્તાર સહિત અન્ય વિસ્તારોમાં કરવામાં આવે તેવી માંગ જાગૃત નગરજનો કરી રહ્યા હતા. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.